બે દિવસ પહેલા રાત્રિ દરમિયાન મૈધરપુરા સુમુલ ડેરી રોડ સરદારનગર સોસાયટી મકાન નંબર બ્યાસીમાં કરમા ટેકનોલોજી નામની ઓફિસેથી રોકડા રૂપિયા

સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજી જોષીનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર ચૌધરી ચૌધરીનાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીકુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ એ સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે ટીમ વર્કઆઉટ ના આજથી બે દિવસ પહેલા રાત્રિ દરમિયાન મૈધરપુરા સુમુલ રોડ સરદારનગર સોસાયટી મકાન નંબર બ્યાસી કરમા ટેકનોલોજી નામની ઓફિસથી રોકડા રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ચાલીસની ગરફોડી ચોરી કરનાર ચાર ઈસમોની સીસીટીવી ફૂટેજના આધારે ઓળખ કરીને હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ તેમના અંગત અને મારફતે બાતમી હકીકતના આધારે ચોરીના બનાવ બન્યાના એક દિવસમાં ચારેય આરોપીઓને કુલ રૂપિયા સાહીઠ હજાર ત્રણસો રોકડાની મત્તા સાથે પકડી પાડે જે આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપી રાજુ મોહમ્મદ જેનાલ શેખે ચોરી કરેલ રૂપિયામાંથી એક લાખ રૂપિયા પોતાના આઈ બેંક એકાઉન્ટમાં હાલમાં જ ડિપોઝિટ કરેલ હોય છે ખાતું હાલ ફ્રીઝ કરાવવાની કાર્યવાહી તેમજ બાકી રહેલ મુદ્દા બાબતે રિમાન્ડની માંગણી કરવા તજવીજ હાથ ને છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુધી એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે